જોડાઈએ, સહભાગી થઈએ. તો આજના પાવન અવસરે આજે આ જાહેરાત થઈ જ્યારે ભૂમિદાન માટેની, તો એવા આપણા દાતાશ્રી ભૂમિદાન સંકલ્પમાં આર્થિક યોગદાન આપ્યું છે એવા અરવિંદભાઈ પણસાલા સ્ટેજ પર જવા માટે હું એમને આમંત્રિત કરીશ. અરવિંદભાઈ પણસાલાએ આ સેવા યજ્ઞમાં રૂપિયા પાંચ લાખનું આજે દાન આપ્યું છે, તો આપણે સૌ તાળીઓના ગડગડાટ સાથે એમના આ ભૂમિદાન સંકલ્પને વધાવીએ. ખોડલધામ ટ્રસ્ટના પ્રણેતા નરેશભાઈ પટેલ તેમનું ખેસ ઓઢાડીને સન્માન કરશે. આપણે સૌ આ સેવા યજ્ઞમાં પાંચ લાખ રૂપિયાનું દાન આપવા બદલ અરવિંદભાઈ પણસાલાને હાર્દિક હાર્દિક અભિનંદન આપીએ છીએ. સાથે સાથે આજે આપણા તો હું મેનેજમેન્ટ ગુરુ એવા શ્રી નરેશભાઈ પટેલને વિનંતી કરીશ કે પ્રાસંગોચિત ઉદ્બોધન.